Hello, good morning guys, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ વ્લોગમાં. સવાર નથી ને સવારની રસોઈ નથી. આ છે બપોર પડી ગઈ છે અને બપોરના વાગી ગયા છે 11:30. નાહી ધોઈને તો ફ્રેશ થઈ ગયા હતા, પણ બધું કામ ને એવું થોડુંક આગળનો ચોક ને એવું બધું ધોયું ને એટલે પાછા નાઇટ ડ્રેસ પહેરી લીધા અને પછી ધોયું, એટલે પાછું રિપીટ નાવા જવાનું થાય. અને અત્યારે જો આપણે પહેલાં તો છે ને હારું આ પેટ પૂજાય થતી જાય ને રસોઈ થાય ત્યાં સુધી, તો આપણે ત્યાં સુધી આપણે ભૂંગળા ને એવું તળી લઈએ. કુસુભાઈ થોડા ભૂંગળા ખાઈ લે ત્યાં સુધીમાં રસોઈ થઈ જાય, કેમ કે થોડુંક મોડું થઈ ગયું છે. મોડું તો મીન્સ 11:30 જ થયા છે હજી, પણ હજી રસોઈ સ્ટાર્ટ કરી છે આપણે. બૂમ આવે છે કુસુભાઈની, કેમ કે એને બહુ બધી ભૂખ લાગી છે. તો હાલો આપણે ભૂંગળા તળી લઈએ. અને આજે જો મસ્તનું રીંગણાનું શાક બનાવ્યું છે અને રીંગણાનું શાક ને રોટલી જ બનાવવાનું છે, બીજું કાંઈ નહીં. ભૂંગળા તળી લઈ છે. તો હાલો અત્યારે હવે બપોર પડી ગયા છે, એમને કામમાં ને કામમાં જ. તો જો આપણે વહેલી રસોઈ કરી નાખીએ ને તો આપણને પછી છે ને જમવાનું ન ભાવે. તો આજે અમે છે ને 11:15થી લગભગ 11:30 જ થયા હતા, હજી 11:30 જેવું થયું હતું ત્યાં તમારે રસોઈ ચાલુ કરીને આપણે રસોઈ વહેલા વહેલા કરી નાખી. તો વહેલા જમવાનું આપણને કંઈ ઈચ્છા ન થઈ. તો અત્યારે 1:30 1:45 વાગ્યા ને ત્યારે જ છે કે આપણે જમવા બેઠા. ને અત્યારે જમવામાં મેં કીધું હતું ને રીંગણાનું શાક ને એવું જ બનાવ્યું છે, પણ પછી મન ગળી ગયું ને તો આપણે છે ને કીધું ને વઘારેલા ભાત નતા ખાધા ને તો એ બનાવી નાખ્યા છે. તો જો આજે જમવામાં છે રીંગણાનું શાક છે, મારી મોસ્ટ ફેવરિટ ડુંગળી તો હોય જ, વઘારેલા ભાત છે, રોટલી છે અને છાશ છે. આમાં છાશ હવે કેવી થઈ ગઈ છે આ ગામડાની, કેટલી છાશ છે ને આમાં આનથી નહીં ડબલ પાણી નાખશો ને ત્યારે પીવા જેવી થાય છે, બહુ ખાટી થઈ ગઈ છે હવે છાશ. અને જો પાપડ ને ભૂંગળા છે. તો હાલો બધાય હવે જમી લઈએ મસ્ત મજાનું બપોરા કરવા. હાલો બપોરા કરવા. અને ધલીભાઈ ઉઠીને જો ધમાલ કરવા માંડ્યા છે અમારા. એ કુસુભાઈ, એ કુસુભાઈ, મોઢું છે ને કરે. અને કેટલી દિવસ ને આપણે ખાધી નહોતી આ પકોડી, તો અત્યારે આપણે પકોડી ખાઈ લઈ. રોકાણી આવી ગયા એના થઈ ગયા અને એની પહેલા મેં નહોતી ખાધી. પકોડી ખાવી છે તો હાલો પકોડી ખાઈ લઈએ. અત્યારે વાગી ગયા છે 5. ઇસ્ત્રી કરવાના છે પણ આળસ ચડે છે એટલે ઇસ્ત્રી શિયાળાનું હવે આ બહુ પ્રોબ્લેમ રહે એટલે ગમે. ગુજુભાઈ જય દીદી આવી છે, દીદી આવી. ઉભા રહેજે.
તો જો અમે છે ને આજે બનાવી નાખ્યું છે બહુ મસ્ત મજાનું છે ને જમવાનું.
ઉપર
આજે હું કેટલું ફરીને તોય મને છે ને મોટા ભૂંગળા ન મળ્યા, નાના ભૂંગળા જ મળ્યા. એટલે ભૂંગળા મળી ગયા ને તો આપણે બટેકા કરી નાખ્યા છે. બટેકા, ભૂંગળા અને આ સ્પાઈસી ચટણી છે, આમાં બહુ ઓછી નાખી છે કેમ કે દર્શનને પછી ન ફાવી હોય તો. અને દર્શન વિચાર કરે છે કે આમાં હું ધરાઈશ કે નહીં ધરાવ. સાચું બોલો, ધરાઈ જાઓ, ધરાઈ જાઓ ને.
ધરાઈ જઈશ, ધરાઈ જઈશ, ધરાઈ જઈશ.
અને ખાવું ન હોય ને ભૂકો કરવો હોય ને તો આ સાહેબનું કામ. દર્શન, કેમ આજ મૂડ બહુ નહીં હોય એવું લાગે છે?
માથું બહુ દુખે છે.
માથું દુખે છે? આજ તો દર્શને આખો દિવસ ફોન સ્વિચ ઓફ રાખ્યો છે, માથું દુખતું હતું ને તો. અમે તો ફોન કરી કરીને થકી જાય કા. તો કાંઈ નહીં, હાલો તો અહીંયા ભૂંગળા બટેકા આપણે બનાવી નાખ્યા છે. એ ભાઈ, તો હાલો મસ્ત ના ભૂંગળા બટેકા ખાવા. દર્શન, દર્શન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દર્શન અત્યારમાં થોડુંક મોઢું ચડેલું છે, તો મોઢું ચડેલું છે ને તો ભાખરીમાં વધારે માખણ લગાવીને ખાય હો. મોઢું ચડ્યું હોય ત્યારે માણસો ખાય નહીં, આ તો ડબલ માખણ લગાવીને ખાય હે.
હું કામ ન ખાવ?
અને આપણે જો કાલે છે ને બટેકા ભૂંગળાના બટેકા વધી ગયા હતા ને તો આટા બ્રેડ લઈ આવ્યા અને સેન્ડવિચ કરીને ખાઈ લેવું. દર્શન, અમે અત્યારમાં
હા, તમે તો બધુંય ખાવ ને, તમારે હાલે તમને ક્યાં ભાખરી ફાવે છે?
અમે તો જો જામ છે મસ્ત મજાનું, તો જામ, બ્રેડ, બટેકાનો મસાલો, લસણની ચટણી.
અને આવી ગયો મારો નાસ્તો.
જો તમારો આ નાસ્તો આવી ગયો. ભૂંગળી બડા ગઈ બંગડે, એમાં શું છે દર્શન?
આમાં સ્પેશિયલ વસ્તુ છે,
બતાવો ચલો. નહીં બતાવવાની કોઈ કોઈ ન બતાવે, કાંઈ નહીં હોય, કુરકુરિયા હશે દર્શનના.
એ કોઈ ના બતાવે.
કાંઈ નહીં, હાલો બધા અત્યારે બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. બ્લોગ આપણે કન્ટિન્યુ રાખ્યો છે, તો કાંઈ નહીં, હાલો અત્યારે નાસ્તા પાણી કરવા. જો અત્યારે સવારમાં બે ગયા, સવાર તો નથી પણ 10:15 થઈ ગયા છે, સવારના 10:15 થઈ ગયા છે. તો હાલો નાસ્તો કરી લઈ. મને લાગતું નહીં આ નાસ્તો કર્યા પછી કે આપણે બપોર કઈ જમવાનું થાય, પછી તો હરી ઈચ્છા. તો હાલો અત્યારે જમી લઈએ, નાસ્તો કરી લઈએ. 11:45 વાગ્યા ને ત્યારે દર્શનને છે ને બધું સરકારી કામ હોય ને બધું યાદ આવ્યું છે ત્યારે. તો જો અત્યારે. અને દર્શન, હવે તમે મને લઈ જાઓ છો કામ કરવા તો, પણ અત્યારે હવે રિસેસ પડી જાય તો આપણે પોખશું.
ના પડે, ના પડે,
હે, પણ અત્યારે 12 વાગે કેમ યાદ આવે તમને બધું? અત્યારે જો દર્શન હવે જાય છે, અમે કંઈક શું કરાવવાનું છે દર્શન આપણે?
કહેવાય છે.
કેવાયસી કરાવવાનું છે, જે મને કઈ ખબર પડતી નહીં એમાં શું હોય શું નહીં. તો દર્શન જાય, અમે બે જાય છે ત્યાં જઈને ઓલું થાય ને બંધ ન થઈ જાય તો સારું, કેમ કે 12:15 વાગ્યા છે, 12:15 ને પોખશું તો 12:30 12:45 થઈ જાય. અને પછી કે રિસેસ, અને આ સરકારી કામ હોય ને એ લોકોની પાસે રિસેસ બહુ થોડીક લાંબી હોય તો એ જલ્દી બધા ખોલે નહીં. શું કેવું કા? અને આમાં કુસુબેન જો કેટલી મજા આવી ગઈ છે. કુસુ ફોન કરતો હમણાં આધાર કાર્ડથી કરશો. કુસુ ફોન કરો પાપાને.
અયો અયો અયો. તો મેં કીધું તું ને કે 12, 12:15 જાય તો અમે ગયા તો ખરી, પણ છે ને કહું કાંઈ ત્યાં બધું બંધ હતું અને કાંઈ ખુલ્લું નહોતું, પણ તોય અમારું કામ છે ને થોડીક ઓળખાણને હિસાબે થઈ ગયું ખરી, અમારે કાંઈ વાંધો ન આવ્યો, બંધ હતું તો કામ થઈ ગયું, નકર તો રિસેસ જ હતું જો કે. અને અત્યારે જો 5:15 વાગી ગયા છે અને અમારે અત્યારે ABCD ચાલુ થઈ ગઈ છે, કેમ કે ભણેશ્રી માણસો અત્યારે અહીંયા બેઠા છે ને, એટલે આજે અમારે કુસુભાઈ આખો દિવસ નાઇટ ડ્રેસમાં જ કાઢ્યો છે. સવારનું એને હળવો હળવો આખી બાઈનો હતો ને તો આપણે નાઇટ ડ્રેસ પહેરી લીધો, તો આજે આખો દિવસ નાઇટ ડ્રેસમાં વયો ગયો એનો. અને ત્યાં જો હું કેવડો મોટો ઢગલો લઈને બેઠી છું, આ બધા કપડાને ઇસ્ત્રી કરવાની છે, પછી છે ને બધા જ કપડાં ઠેલામાં ભરી દેવાના છે, કેમ કે કાલે આપણે જવાનું છે બહાર ગામ, લગ્નમાં જવાનું છે ને, તો હવે ઠેલાને એવું ભરી આજે તૈયારી તો કરી નાખી, કેમ કે કાલે ક્યારે જવાનું છે ને હજી અમને ખબર નહીં પડે. એ અમને હજી સવારે નહીં બપોરે ખબર પડશે કે અમે ક્યારે નીકળવાનું છે. અને સવારમાં નીકળવાનું છે ને તો અમને આજ રાત્રે ખબર પડશે, કેમ કે ટાઈમે જ ખબર પડે, પણ આપણે આપણી તૈયારીમાં રહીએ, કેમ કે પછી છે ને ટાઈમે કંઈ મેળ નહીં આવે કીધું. સો તો ચલો અત્યારે અમે ઠેલા ભરી લઈએ. આપણે નાનીના ઘરે મામાના ઘરે જઈને આવ્યા, પિયર જઈને આવ્યા, એટલે હવે સાસરીમાં લગ્ન કરવા જવાનું છે. હાલો જઈ આવી લગ્નમાં. જો અહીંયા 9 વાગી ગયા ને ત્યારે આપણે છેક છે ને હવે ફ્રી જેવા થયા, કેમ કે ઠેલા ભરવાના હતા, પણ મારો ઠેલો છે ને તૂટી ગયો છે, તો હવે ઠેલા તો ભરાશે નહીં, હવે કાલે સવારે નવો ઠેલો લાવીશ ને પછી ભરવા પડશે. તો એ તો કાંઈ નહીં, એના બીજા ઠેલાને આપણે કે 2 કલાક સુધી ઇસ્ત્રી કરી, કેમ કે દિવાળીના બધાય કપડાને દિવાળીએ કરી હતી ને કરી હતી, પછી કરી જ નહોતી. પછી ગામડે જાઉં તો મારા કપડાને જ કરી દીધી, બધી ઇસ્ત્રી બધું કમ્પ્લીટ કરી કુસુભાઈને ખવડાવીને બાને દીકરાને બહાર રમાઈ મોકલી દીધા છે. બે બાર લાઈનમાં હવે રમે છે, માટી ખાય છે ને બધુંય કરે છે. અને આપણે હવે જો બનાવી નાખ્યા છે પાસ્તા, કેમ કે દર્શન જમવા ન આવવાના હોય ત્યારે આ બધું કામ આપણે શાંતિથી થઈ જાય, કેમ કે જેન્ટ્સ આવવાના હોય ને જમવા તો કેવું હોય કે આપણે બધું બનાવીને કમ્પ્લીટ રાખવું પડે, હવે તો ટાઈમનું કંઈ જોવાનું ન હોય. એટલે જો અત્યારે પાસ્તા બનાવી નાખ્યા છે મસ્ત મજાના, અને હવે છેક 9, 9:30 જેવું થઈ ગયું છે, તો હવે આપણે જમી લઈએ. અને હવે છે ને હું અહીંયા વિડીયોનો એન્ડ કરી દઉં છું, કેમ કે મારે બહુ બધું કામ છે ને મને કંઈ મગજમાં જ નથી આવતું. કાલ અમારે જવાનું છે તો કેટલી બધી વસ્તુ નાખવાની છે, તો કંઈ નહીં, હવે છે ને કાલ પાછા નેક્સ્ટ બ્લોગમાં મળીએ. હમણાં લગ્ન આવે છે તો લગ્નની તૈયારી કરી છે, તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.